કહું લ્યો મારું શું, આવજો ઘરે આવજો મને મારવા, બરોબર? એમની બેનપણી પર્સનલી તને મેસેજ કર્યો કર્યો હતો ને? માર આવડા લાલ ટી શર્ટ વાર માર. જો તમારે તીર્થ બધાને બાટી બાર બોલવા મને માર માર ઓલાને માર નહીં એને.
આવી બાંધણી લેતા પિયું તું ના શરમાયો.
વિડીયો ઉતરી ગયો તારો.
બધી
જય માતાજી, જય દ્વારકાધીશ. તો બધા કેમ છો? ફરીથી એક અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ઘણા દિવસ પછી આજે બ્લોગ પાછો શૂટ કર્યો છે. તું આ શું કરે? હે,
તમારે સાળા પાડું એમ કહું, રોજ વ્લોગ ઉતારે પાછા મૂકે નહીં, અડધો ઉતારે ને અડધો.
એવું નથી, મારામાં યાર સ્ટોરેજ ઓલું છે, સો છે, નાનું એવું છે, એટલે ફૂલ થઈ જાય.
પણ ફૂલ લેપટોપ શું કામ
તાય એ સાચી વાત હો. રાઈટ,
લાવીને મૂક્યું છે, યુઝ નથી કરતા. જાય ઠેલો ટીંગાળો એમના છે, અડતાય બે વાર ખોલ્યું છે, લીધું ને ત્યાંનું.
જો અહીંયા પડ્યું આમ છે ને આમનો.
ખોટા મારા સાઠ હજાર રોકી નાખ્યા એના લેપટોપમાં. જય માતાજી, જય દ્વારકાધીશ. તમે પાછા એમ કહેશો તું કઈ બોલતી નથી, એટલે મારે બોલવું તો પડશે. તો કેમ છો બધા મિત્રો? મજામાં થશો? હું પણ મજામાં અને આશા કરું છું તમે પણ મજામાં હશો. અને હવે તો બધાને વેકેશન હશે એટલે બધા નવરા હશે તો જોતા હશે. હીરાવાળાની બધા નવરા નહીં હોય, અમારા જેવા હશે નવરા હશે.
એટલે બ્લોગ
બ્લોગ જોતા રહેજો, ગમે તો શેર કરજો, ગમે તો લાઈક કરજો, અને ન ગમે ને તોય સબસ્ક્રાઈબ તો કરી જ લેજો.
સારું, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હવે કેમ કે બને એટલી કોશિશ કરીશ પૂરેપૂરી, કેમ કે બહુ બધાની કોમેન્ટ બહુ આવી અને ઇન્સ્ટામાં પણ બધાના બહુ મેસેજ આવતા હતા કે પીજીભાઈ કપલમાં રીલ્સ કેમ અહીંયા નથી બનાવતા તમે કાસમાં. તો હું પૂરેપૂરી કોશિશ કરીશ, કેમ કે ઘણા લોકોને એમ થાય કે પીજીભાઈ માર્કેટમાંથી ઉઠી ગયા, પણ પીજીભાઈ માર્કેટમાં ઉઠ્યા
ઉઠી ગયા છે, આપણે આવી ગયા છીએ.
પીજીભાઈ માર્કેટમાં ઉઠ્યા નથી, હજી માર્કેટમાં જ છે. હું કેવું બધાનું તમારું
એ શું કહેવાય, માર્કેટ છે ને શાકભાજી.
Share market.
આ એ શાકભાજી.
અને એક એની પર્સનલી એની બેનપણી છે, એને કોમેન્ટ કરી હતી મને કહે કે મારતા નહીં ન કરી કે તમને ઘરે આવીને મારવા પડશે. તો જો મારું છે એમની બેનપણીને જ કહું, જો મારું શું, આવજો ઘરે આવજો મને મારવા, બરોબર? એમની બેનપણી પર્સનલી તને મેસેજ કર્યો કર્યો હતો ને? વાહ, જો મારું શું, મને મારવા આવજો તમે હો બેન. સારું, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હવે ડેલી બ્લોગ આવશે, ટેન્શન ના લેતા, બરાબર? ઓય ઓય, ક્યાં જાસ?
કપડા ધો, હાલો તમે ધોઈ નાખો. હમણાં તમે એમ કહેતા હતા ને, જો હાશીને તો કહેતા મેન વસ્તુ ભૂલાઈ ગઈ. પ્રદીપ ને બે દિવસ પેલા કૂતરું ગાડી ગયું હતું પગમાં.
ઓહો, એવું બધું ન કહેવાનું હોય.
ત્રણ ઇન્જેક્શન આવ્યા છે, બે આયા એક આયા. અને હમણાં એમ કહેતા હતા ઈ કે કાલે એને પાછું ત્રણ તારીખે ઇન્જેક્શન દેવરા જામ. તો મને કે ઈ કે મારી હાથનું તું ઇન્જેક્શન દેવરા દે ન હાલે. તો હું એને એમ કહું છું કે મારી હાથમાં તમે કપડાં ધોઈ નાખો તો હાલે.
તો ઇન્જેક્શન લેવાય હાલે?
નો હાલે, નો હાલે, નો હાલે, નો હાલે, નો હાલે.
ન હાલે તો ઇન્જેક્શન હાલે. કૂતરું મને કહી દઉં કે તમને
કૂતરું એને મને પગમાં કરડી ગયું, ટુર્નામેન્ટ રમવા ગયો, ત્રણ ઇન્જેક્શન ખાધા ને હાથ ખાવાનો. બાય બાય, આવજો. તમારે તીર્થ જો બાણે આવ્યા જો અહીં. એલા એલા એલા, ક્યાં જઈએ વા? એ ભાઈ, આ નાની નાની સడ్ડી પહેરી નવા ને કપડા પહેરવા
બંધ કરી દો બાણું.
ક્યાં ગયો તો? હે બેટો,
જેસીબી જોવા કે
ક્યાં ગયો તો તું? તું ના હું ઉપર બોલ બોલ કરે, તું તારું કામ કર ને, લુગડા ધોવા કે લુગડા ધો ને. એ ભાઈ, તું ક્યાં ગયો તો?
જેસીબી જોવા.
હે જેસીબી કેમ હાલતું તું? જેસીબી હા, દીપડો કેમ કરે?
દીપડો કેમ કરે? દીપડો તીથો કેમ કરે?
ના હું છે?
મિની
હે મિની કેમ કરતી હતી? કેમ કરે મિની? ના મિની કેમ કરે છે? મિયાવ એમ બોલતો,
ટેંગે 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 ટેંગે.
મિયાવ. અમે ત્યાં આવી ગઈ છે. આ ભાગ ખાવાનું એને ભલે ને ઊભી બસાર છે, ઊભી તને વાંધો કઈ ન કાઢે. આ ખાવા મને હાલે તો હું આપી દઉં, કઈ નહીં. હવે આમાં જો દુકાને ભાગ લઈ લીધો અમારી. હાલો તગડું. હા બસ વહી ગઈ, ઓલા સિંહ વહી ગઈ. બસ બસ, હવે ખાવા મને હાલો. સવાર સવાર હું ભાગની બ બહાટી કા જા થોડો ઘણો ભંગાર છે એ ઉપર પડ્યો છે ને દે છે. તું લ્યો, તાર ખટરો દઈ દે જો. હા લ્યો, હવે તાર ખટરો દઈ દેવાના. કાઢ લો ના, અરે ના, દઈ જ દેવો છે, વેચ દેવો છે. જો થોડો ઘણો દે દે દાદાને.
ये मेरा રૂમ હે,
સણિયા ચોળી નું પાર્લર છે જો, અહીંયા બધી ચોલી ને એવું પડ્યું જો.
મારો રૂમ છે, મારો ભંડાર છે આ તો.
હવે
જો આ બધું હેઠે પડ્યું મારું, ઉપર પડ્યું બધું તીર્થનું.
એવું હે ને?
હમ બેટ ને એવું નથી ગોતા તીર્થું તીર્થું દેખાડું ખાલી.
હું હું
રાવ દો.
અલે આ તાર બેટ ને એવું લઈ જા, મમ્મીએ કાઢ્યું. અલે મમ્મી આ કર્યો એ. અલે લઈ લે લઈ લે લઈ લે.
જો અમારો લોકેશન કેવું મસ્ત છે. માર બધાને માર તીર્થો, માર બધાને માર, ઓલાને માર, સરપંચ ને માર, સરપંચ ને માર, આવડા લાલ ટી શર્ટ વાળા માર. જો તમારે તીર્થો બધાને બાટી બાર બોલવા મળે. માર માર ઓલાને માર, નયન ને
નયન માર, નયન, આ નયન બાકી રહી ગયો, નયન બાકી રહી ગયો,
બાટી બોલાવી દીધી ત્યારે જોઈ લ્યો.
નયન બાકી રહી ગયો.
માર માર સરપંચ નો વધારે વધારે સરપંચ નો રાઉન્ડ લીધો, જોઈ લો. તો વાગી ગયા છે બાર ને બાપ દીકરો ગયા હતા તરબૂચ લેવા. જો અડધું ફાડ્યું આપ્યું ને અમારે જો રિંકુ કપડા તો ધોતા ધોયા તો ખટારા હું જોતું. હાલો અંબાવ, જો અમારા દીકરો ખટારો જોતો છે અને મમ્મીએ ધોયા. કયું? હા હાલો જાઓ હાલો.
મારા તીતું ના
એ છોકરાનું હું ખાવા મળે, તારું નથી. જો છોકરાની ક્યાંક તીર્થ તાર ક્યાંક ખાય. જો તાર મમ્મી
ભલે ક્યાં ભલે
લઈ લે, લઈ લે તો લઈ લે.
ને
રોવા માંડ કઈ.
તીથો
હાલો. જો ક્યારના તો ઉપર હતા ત્યારે રિંકુ નો ફોન આવ્યો કે હાલો જમવા, તો જમવા જઈએ. હાલો જમવા જાવ બેટા. સરસ મજાના ઘઉંના પાપડ છે, રોટલો છે, શાક શેનું બનાવેલી? ઓહો હું જો ઓલું ફટકાય પંખે ટડિંગ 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 ટડિંગ.
બંધ કરો,
જો આ તરબૂચ ખાય બગડ્યો તાર છોકરો. જો આમાં છાશ છે ઠંડી ઠંડી. શાક શેનું બનાવ્યું? શેનું બનાવ્યું
બતાવ.
બતાવ. My favourite દાળ. હા આમ જો, હા લે મારી માથે ન પડે લે. હા મમ્મીને મારતો બેટ, મમ્મીને બેટ મારતો, મમ્મીને મારતો, મમ્મીને તે તો મમ્મીને માર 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 માર. સારું તો હવે જમી લઈ આવે. અને આ હું બાંધ્યું હે? અને આ નાના છોકરા કોણ રમવા મળે? હું આ ગેડિયું બેડિયું લઈને
તીથો તાર નાના નાના ખટેરા કઈ ગયા?
આ નાનું છોકરું લાગે છે ગેડિયું લઈને રમવા મળ્યું. જો ફરમાઈશના વિડીયો બનાવવાનો ટાઈમ થઈ ગયો, મારે રિંકુ તૈયાર થઈ ગઈ, તૈયાર થઈ ગયો ભાઈ.
હમ
એવું છે. સારું તો હું ઉપર જાઉં છું, ઉપર આવજો ઉપર. હા ટાઈમ હો ભાઈ ભાઈ લા એ સિક્કા પડે હો ભાઈ તમારા. એમ તો છો બહુ મહેમાન. લે
ઓશિકા બહુ સારું, આ ઓશિકા બગડી ન જાય તડકે.
તો તો ખરા બેહવાની સ્ટાઇલ જોવો તમે, મને જોજો. બસન બસન.
જય માતાજી, જય દ્વારકાધીશ.
હમ થાકી ગયા.
વાત જણાવતા ખૂબ જ આનંદ થાય
હમ
કે હું થાકી ગઈ છું.
એવું
આવી બાંધણી લેતા પિયું તું ના શરમાયો.
<laughs> વિડીયો ઉતરી ગયો તારો.
બધી વાતમાં વિડીયો તો ઉતારવાનો.
એટલે વ્લોગ કોને કહેવાય? જો આમાં તો એમ તમે મને કહો, આ પછી એમ કે વ્લોગ નથી ઉતારતા. જો આવું બધું ના પાડે, મારે આવું બધું ન લેવું પડે ખાનગીમાં. લે પણ મોઢું સીધું રાખ ને, તો હારી નથી લાગતી. લે લે ને લે લે લે, પણ પણ એટલા બધા નાખોરા હું લે બોલું તું?
ભલે હું હારી નહીં, તમારે
લે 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 લે, આમ જો તું આમ કરે જો, આમ જોઈ સાની માની આ તડીમાં જ જો હવે. લે લે, ખબર જ છો તું ગોરી જ છો એમ. લે હા લે, ઓલા ખુરશીમાં કોકરોચ, એ રિંકુ કોકરોચ. ડર ગઈ ડર ગઈ ડર ગઈ. તો તો ફરમાશના વિડીયો વિડીયો બનાવીને વીઆઈ છે, વાગી ગયા છે આઠ. એડિટિંગ પણ કરી નાખ્યું. રિંકુ જો રસોઈ બનાવ, આપણે જોઈએ. શું કરો, શું બનાવો છો?
એ મેં શું બનાવો છે એમની? હું બનાવો છો?
શું બનાવો?
દાળ ભાત બનાવો.
દાળ ભાત. જો તો રિંકુ મારા માટે સરસ મજાના દાળ ભાત બનાવી રહી છે.
દાળ ભાત તો તમે ખાધા હશે નહીં, દાળ ભાત તો તમને આવડશે.
દાળ ભાત મેં ખાધા નથી, તો મારે રિંકુ દાળ ભાત બનાવે છે, તો હું દાળ ભાત ખાઈ નાખીશ. હરે ફરીને દાળ ભાત બીજું કાંઈ હોય? કાંઈક સારું બનાવીને ખવડાવ.
સારું, તો મંચુરિયન બનાવ્યું ખાધું તું, શેરો બનાવ્યો ખાધો, ભજીયા બનાવો.
મંચુરિયન કેમ કે હું જો બહારની વસ્તુ, ચાઇનીઝ વસ્તુ કોઈ પણ ખાતો નથી, બરોબર? એટલે મને નહીં કહેવાનું.
જો જો તમને ભજીયા નો ભાવે, મંચુરિયન નો ભાવે, સમોસા નો ભાવે, પકોડા નો ભાવે, શેરો નો ભાવે, સેવ નો ભાવે, શેરો નો નો ભાવે, પછી એક બટકું ખાય પછી મારા આખી ડીશ ફેલ જાય.
તો ભાવે હું એમ કે એ શેરો હું બોલી, હું બોલી શેરો ખોટું બોલમાં.
ઈ કરતા મારે એવું
મને બધું ભાવે છે, પણ છે ને ખોટું બોલે છે, મને ખવડાવવું નથી મેં. એટલે શું કેવું તમારે?
જો એ આંગા
તમે મારી બાજુ છો? મારી બાજુ છે, જોઈ તો.
જો મને તો એક વાત તો પેલી બધા એવું કે છે મારા ઘરના કે રીનાને કોઈ દી રાંધવાની આળા નથી ચડતી, અને અમારા ઘરે વસ્તુની કાંઈ તાર નથી, કેમ કે અમારા ઘરે જ દુકાન છે, એટલે આ લીધું આ બનાવ્યું, એટલે એવું તો બને જ નહીં કે હું તમે કયો ને હું ન બનાવી દઉં.
હા સારું કર્યું તે કે
હે ખોટું બોલતા. બટેટાનું શાક બનાવવાનું છે, ખાવ.
જો બટેટાનું શાક છે તો સારું. તો બ્લોકમાં બન્યા રહેજો. હવે જમી લઈશું પછી ક્યાંક બનાવ. ઓ
દીવા કરો દીવા.
જો તો જમવા બેસી ગયા છે. આમાં જો અહીંયા બટેટાનું શાક છે, આમાં તીર્થુભાઈ તરબૂચ ખાય છે, અહીંયા બેઠ બેઠા મમરી છે, દાળ ભાત છે, અને આમાં રીંગુ જો પીરસે છે અમને. જો તો જમી કાઢવીને બહાર આવી ગયા છે. આમાં તીર્થુ જો અહીંયા રમે છે બહાર વાહર વાહન. આમાં રિંકુ અહીંયા બેઠી છે. શું કરેલી?
યુટ્યુબમાં વિડીયો નાખો.
ભાઈ યુટ્યુબમાં વિડીયો નાખે છે. તીર્થુ જો એ એ અલે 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 શું કરે છે ના?
અડામાં જાચો. જો અમારે રિંકુ હમે બેઠી છે. આ રીતનો અમારો દિવસ હતો, તો કેવો લાગ્યો કેવો નહીં તે કોમેન્ટ બોક્સમાં બતાવજો. તમને એમ થાય કે પીજીભાઈ બ્લોગ નથી બનાવતો, ડેલી સર્વિસ આ મારું કામ હોય છે આખો દિવસ. તમે શું ભાઈ જોવો છો? હે, હું જોવો છો? આ રીતનો મારો દિવસ હોય છે. રિંકુ ગઈ છે. સારું તો બાય બાય, જય માતાજી, જય દ્વારકાધીશ. બાય બાય કહી દે.
બાય બાય, જય દ્વારકાધીશ. તો જે લોકોને કાંઈ પૂછવાનું હોય કે લાલજીભાઈ તમારે શું થાય, મીતાબેન તમારે શું થાય, તો જે કાંઈ પ્રશ્ન હોય આ લો આ વ્લોગમાં તમે કોમેન્ટ કરશો, આ વ્લોગમાં કાંઈ પણ પૂછશો, એક નવો વ્લોગ બનાવશું જેમાં તમારા બધા સવાલોના જવાબ આપવામાં આવશે.
એટલે
જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.
બાય બાય.